તો ખરેખર દીકરીનું સુખ મળે ને, દીકરી આપણા આંગણામાં રમતી હોય અને દીકરી જે આશીર્વાદ આપે ને એ દીકરો ન આપે સાહેબ. એ દીકરીને ખબર હોય કે મારા પિતાને આ તકલીફ છે, મારા પિતા બીમાર છે, મારા પિતાને ગોળી વગર ચાલતું નથી, તો એ દીકરી નાનપણથી યાદ રાખે. અરે મોટી થાય, વિવાહ કરી દીધા પછી પણ ત્યાં સસરાને ત્યાં જઈએ ને ત્યારે દીકરી એના પિતાને ફોન કરીને કહે કે હે પિતાજી, દવા લઈ લ્યો છો ને સમયસર, જોજો તમને આ બીમારી છે. આ દીકરીને ધ્યાનમાં હોય, દીકરાને ધ્યાનમાં ન હોય. તો મોટામાં મોટું દાન બતાવ્યું છે કન્યાદાન. ગાયના દાન, સોનાના દાન, ભૂમિના દાન અને ચોથું દાન છે એનું નામ છે કન્યાદાન. પરિવારમાં કદાચ દીકરી ન હોય, દીકરા હોય તો તુલસી વિવાહના દિવસે તુલસીજીને પરણાવજો ઠાકોરજી સાથે, પણ એ કન્યાના દાન લેજો, દેજો. અને કન્યાનું દાન છે ને એ અશ્વમેઘ યજ્ઞ સમાન છે. ઘણા લોકો એવું વિચારતા હોય કે મારે ત્યાં બે દીકરી છે, મારે ત્યાં ત્રણ દીકરી છે, મારે ત્યાં દીકરો નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો ને એટલે તમારે ત્યાં ત્રણ ત્રણ દીકરીઓ છે કે બબ્બે દીકરીઓ છે. તમે ખૂબ ભાગ્યશાળી છો સાહેબ. અને હું તો ત્યાં સુધી કહીશ કે લાખો પુણ્ય તમે કરો ને તો તમારે ત્યાં દીકરાનો જન્મ થાય, પણ તમે કરોડો પુણ્ય કર્યા હોય ને ત્યારે તમારે ત્યાં એક દીકરીનો જન્મ થાય છે. તો વિચાર કરો કે બે દીકરી કે ત્રણ દીકરીઓ તમારે ત્યાં હોય ને તો તમે કેટલા બધા કરોડો પુણ્ય કર્યા હશે ત્યારે તમારે ત્યાં એ દીકરી આવે છે. અને જો બાપને વાલી દીકરી અને માને વાલો દીકરો, માને વાલો દીકરો, એ દીકરો ગમે તેટલો તોફાન કરે અને એના પિતાજી એ દીકરાને ખીજાય એટલે માં ઉપરાણું લે. અને દીકરીએ અપરાધ કાંઈ કર્યો હોય એને એની માં એને મારવાનું કરે ત્યારે પિતાજી કહી દો, મારી દીકરીને કહેતી નહીં કાંઈ, નકર ધ્યાન રાખજે.
અને બાપ ખૂબ વાલ કરે દીકરીને, અતિશય વાલ કરે સાહેબ. અલગ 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 બારગામ જઈને તો સરસ સરસ મજાના અલગ અલગ વસ્ત્ર લઈ આવે, અલંકાર લઈ આવે. એમાં એ દીકરી બાપને ફોન કરીને કે પપ્પા તમે અહીંયા ગયા છો, મારા માટે શું લઈ આવશો? અને ત્યારે પિતાજી કહે બેટા હું અહીંયા આવ્યો છું, તારા માટે કંઈક ને કંઈક લઈ આવીશ, તું ચિંતા ન કર. એટલે એ બાપ ગમે ત્યાં બારે ગયો હોય, કદાચ મહિનામાં દસ વખત બારે જઈને તો એ દીકરી માટે કંઈક લઈને જાય. અને આજના પિતાજીને કહું કે તમે ભલે પંદર વખત બાર ગામ જતા હો મહિનામાં, પણ જ્યારે તમારા ઘરે જાઓ ને ત્યારે તમારી દીકરી માટે કંઈક લઈને જાજો. દીકરા માટે કદાચ લઈને ન જાઓ ને તો ચાલશે, પણ દીકરી માટે લઈને જાજો. અને એ દીકરી કેટલી વાલી હોય, કદાચ તમે ખાલી એક બિસ્કિટનું પેકેટ લઈ જાઓ ને તો એ દીકરી રાજી થઈ જાય. તો પિતાને વાલામાં વાલી હોય તો એ દીકરી હોય છે. પણ એ દીકરી જ્યારે ધીરે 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 મોટી થાય, જેમ તુલસીનો ક્યારો આપણા ઘરમાં વાવેલો હોય એ છોડ ધીરે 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 મોટો થાય આંગણામાં, અને એટલો પરિપક્વ એ તુલસીનો ક્યારો બને, આપણને જોતા આનંદ આવે. એમ દીકરી અઢાર વર્ષની, વીસ વર્ષની, બાવીસ વર્ષની, પચીસ વર્ષની થઈ જાય અને પછી એનો બાપ જોવે કે હવે આ દીકરીને મારે પરણાવવાની છે.
ઢીંગલા લઈને દોડતી તી જે આજ ઊભી અણડોલ, ઢીંગલા લઈને દોડતી તી જે આજ ઊભી અણડોલ. હે માંડવે આવીને મૌન બની જો, માંડવે આવીને મૌન બની જો, બેન દીએ નહીં બોલ, ઠાકરની વાત આ ઠાલી. બેટી બહુ બાપુને વાલી, કાલે જે બોલતી કાલી, બેટી બહુ બાપુને
એ નાની એવી દીકરી જ્યારે નાની હોય ને ત્યારે કાલું કાલું બોલે, બાપ સાથે રમે, બાપ સાથે આનંદ કરે. અરે ઢીંગલાથી ઢીંગલીઓથી રમતી હોય, પણ દીકરી છે ને જલ્દીથી જલ્દી મોટી થઈ જાય હો.
અને ત્યારે બાપને વિચાર આવે કે હજી તો હમણાં ઢીંગલાથી ને ઢીંગલીથી આ દીકરી રમતી, આટલી વારમાં મોટી થઈ ગઈ. અને જેવી જેવી દીકરી મોટી થાય ને, અઢારમાંથી ઓગણીસ, ઓગણીસમાંથી વીસ, વીસમાંથી એકવીસ વર્ષની થાય ને, ત્યારે પિતા મનમાં ને મનમાં વિચારે અને અંદરથી રોતો હોય, રુદન કરતો હોય કે હવે ટૂંક જ સમયમાં મારી દીકરીની વિદાય થશે, મારી દીકરી હવે પારકી થઈ જશે, હવે બીજાની થઈ જશે. અને એ દીકરીનું પણ કેવું કહેવાય સાહેબ, વીસ બાવીસ વર્ષ સુધી એ દીકરી મા બાપ પાસે રહે અને બાવીસ વર્ષ પછી પોતાનું ઘર છોડી અને બીજાના ઘરે ચાલી જાય.
બાપુ તમે એને બોલતા નહીં કાંઈ, બહુ ભોળી મુજ બેન. બાપુ તમે એને બોલતા નહીં કાંઈ, બહુ ભોળી મુજ બેન. હે હે કરી ભલામણ એના કાળજા કેરી, કરી ભલામણ, કરી ભલામણ એના કાળજા કેરી, ગભરુડી ઈ ગાય, પ્રેમે જેને કોડથી પાલી, બેટી બહુ બાપને વાલી, લાગી એને હાથમાં લાલી, સમજુ થઈ સાસરે હાલી.
એ દીકરી કાલું કેલું ભાષામાં બાપની સાથે રમતી હોય આંગણામાં, અને જેવી મોટી થાય ને વિદાયની વેળા આવે, બાપ કહે મારા કાળજાનો કટકો છે. બાપને ખબર હોય કે દીકરી તોફાની છે કે ડાઈ છે, એ બાપને ખબર હોય, પણ બાપ માટે તો દીકરી હંમેશા વાલી જ હોય ને ડાય જ હોય. પણ એ દીકરી લાડ કેના પાસે કરે ખબર છે? વધારે વધારે એના પિતા પાસે કરે. અરે મારા વાલા, એને પરણાવી દીધી હોય ને તો એના પતિ પાસે નહીં માગે, પણ એના બાપ પાસે માગશે. એના બાપને કહેશે કે હે પિતાજી, મને આ જોઈએ, મને પેલું જોઈએ. પછી ત્યારે એનો બાપ હસતા હસતા કહે કે અમારી જવાબદારી પૂરી થઈ, હવે તારા વરને કેને તું. અને ત્યારે દીકરી એમ કહે, નહીં, તમારી જવાબદારી હજી પૂરી નથી થઈ પિતાજી, હજી તો ઘણી બધી બાકી છે.
અને ક્યારેક ક્યારેક એ પતિ પત્ની વચ્ચે જ્યારે ઝઘડો થાય દીકરીને એના વર સાથે, ત્યારે દીકરી પિતાને ફોન કરીને કહે કે હે પિતાજી, આજે મારે જો ઝઘડો થયો છે, પણ તમે ખીજાઈ જાઓ આ મારા વરને. અને ત્યારે એનો પિતા એને દીકરીને રાજી રાખવા માટે એના વરને કહે કે શું કરો છો તમે, મારી દીકરીનું ધ્યાન નથી રાખતા? એ દીકરીને સારું લાગે, એ દીકરીને લાડ લડાવવા માટે થઈ અને એના જમાઈને બે શબ્દ કહે અને પછી પાછા પાછળથી ફોન કરીને એમ કહે, ખોટું ન લગાડતા હો, દીકરીને રાજી રાખવા માટે આ શબ્દ તમને કીધા છે. એટલે દીકરી છે ને એ બાપનો કાળજાનો કટકો છે સાહેબ.
દીકરી નહીં આ તો દીકરો મારો જીવ છે જોગીદાન.
આજે પિતાજી એમ કહે છે કે આ દીકરી છે ને એ દીકરી નહીં, મારો દીકરો છે સાહેબ, એ દીકરો છે. એટલે કવિના શબ્દ કહે છે,
દીકરી નહીં આ છે દીકરો મારો, આ જીવ છે જોગીદાન. હે હે પણ મમતા એની માવડી જેવી, મમતા એની માવડી જેવી, પાથરી દેતી પ્રાણ આહુડા આંખમાં આલી, સમજુ થઈ સાસરે હાલી, કાલે જે બોલતી કાલી, સમજુ થઈ સાસરે હાલી, લાગી એને હાથમાં લાલી, બેટી બહુ બાપુને વાલી.
એ બાપ દીકરીને એમ કહેતો હોય, જ્યારે દીકરી આંગણામાં રમતી હોય ને ત્યારે એમ કે તારી વિદાય કરશું ને ત્યારે અમે કોઈ રોશું નહીં, હવે જલ્દીથી જલ્દી તું જા તારા સાસરીએ. અને ત્યારે દીકરી હસતા હસતા કહે કે હે પિતાજી, હું જ્યારે જઈશ ને ત્યારે તમને બધાને ખૂબ રોવડાવીશ. અને ત્યારે આ જગતનો પિતા બાપ કદાચ મૂછે તાત દેતો હોય ને અને ગામમાં ગમે તેટલું વર્ચસ્વ હોય, પણ જ્યારે દીકરીની વિદાયની વેળા થતી હોય ને ત્યારે વધારેમાં વધારે કોઈ રોતું હોય તો એનો બાપ રોતો હોય છે. અને ત્યારે એની સામે દીકરી પણ રોતી હોય અને રોતા રોતા એના પિતાને કહે, કેમ પિતાજી, તમે કહેતા હતા ને કે હું રોઈશ નહીં, અને ત્યારે એ એ બાપ એની દીકરીને ભેટી અને કહે કે હે બેટા, અત્યાર સુધી તું મારા આંગણામાં રહી, તને રાખી અહીંયા ઘરમાં, મારાથી રાખવામાં કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય, કાંઈ તે કીધું હોય ને હું લાવી ન શક્યો તો મને માફ કરજે. પણ હે બેટા, જેમ તે આ ઘરમાં મારું ધ્યાન રાખ્યું, તારી માનું ધ્યાન રાખ્યું, તારા ભાઈનું પરિવારનું ધ્યાન રાખ્યું ને, એમ હવે તું સામે પક્ષમાં જા છો ને, એ તારા સાસુ સસરા છે ને, એનું પણ તું ધ્યાન રાખજે અને બાપ તરીકે એનું સ્મરણ કરજે ને એનું રક્ષણ કરજે, એનું ધ્યાન રાખજે, એની સંભાળ રાખજે બેટા. વધારેમાં વધારે જે પાત્ર રોવે ને એ દીકરીની વિદાયની વેળામાં એનું નામ છે બાપ.
કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેણુમાં આજ વીરડો ફૂટી ગયો રે રે, કાળજા કેરો કટકો માં.
બાપનો કાળજાનો કટકો હોય ને તો એનું નામ છે દીકરી સાહેબ. એ દીકરીની જ્યારે વિદાયની વેળા થાય ને બાપ રોવે, ઓહો, કદાચ દીકરો ગમે તેટલો દુખી થાય, ગમે એટલો દુખી થાય દીકરો, પિતા પિતાજી મનમાં ન લે, પણ દીકરી જ્યારે સાસરીએ જાય ને એને જરાક પણ દુઃખ પડે ને તો એ ભલે સમાજમાં ઘરમાં બધાની સામે રોવે નહીં, પણ દૂર જઈને પિતા છે એ રોતો હોય કે મારી દીકરીને આજે દુઃખ પડ્યું. એ વધારેમાં વધારે એનો બાપ રોતો હોય, પણ સમાજમાં દેખાવા ન દે, પણ અંદરથી એને ઘણું બધું દુઃખ થાય સાહેબ. એટલે કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. કાળજાનો કટકો હોય છે એ બાપને વાલી દીકરી હોય છે ટૂંકમાં. તો આજના સમાજને મારે વધારે જાજુ નહીં, પણ એટલું જ કહેવું છે કે દીકરાને પ્રેમ કરો, લાડ કરો કે ન કરો, દીકરીને લાડ કરજો. એની દરેક જે જે ઈચ્છાઓ હોય એ ઈચ્છા તમે પૂરી કરજો. કદાચ તમારા પાસે ધન હોય કે ધન ન હોય, પણ દીકરીને રાજી રાખજો મારા વાલા.